હેલો, નમસ્કાર દોસ્તો. મિત્રો, શું તમે જીએમસી લેબ ટેકનિશિયનની એક્ઝામની તૈયારી કરી રહ્યા છો? જો મિત્રો તમે તૈયારી કરતા હોય તો તમારું 100 માર્ક્સનું પેપર છે, એમાં 60% જે તમારું ટેકનિકલ પોર્શન પૂછાય છે અને 40% જે છે એ જનરલ પૂછાય છે. એટલે કે 60 અને 40ના રેશિયામાં તમારું પેપર આવે છે. તો 60% ટેકનિકલની સંપૂર્ણ તૈયારી પ્લસ 40% જે જનરલ આવે છે એની સંપૂર્ણ તૈયારી માટે તમે અડ્ડા 247 Gujarat સાથે જોડાઈ શકો છો. જીએમસી લેબ ટેકનિશિયનનો કોર્સ શરૂ થઈ ગયો છે, બરાબર? જે હાલ G719 કોડનો ઉપયોગ કરીને તમને 1320 રૂપિયામાં મળી રહ્યો છે. ફટાફટ મિત્રો આ ઓફરનો લાભ ઉઠાવો અને તમારું જે લેબ ટેકનિશિયન બનવાનું સપનું છે એને સાકાર કરો. ખાસ વસ્તુ એ છે કે આ લેબ ટેકનિશિયનનો કોર્સ ભલે જીએમસીનો છે, પરંતુ એનો syllabus એ રીતે ચાલવાનો છે કે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી લેબ ટેકનિશિયનની કોઈ પણ એક્ઝામ છે એમાં આ કામ લાગશે. તો મિત્રો જોડાવાનું ભૂલતા નહીં. જય હિન્દ.
આપણે ક્યાંક ને ક્યાંક પાંચમા ભાગ સુધી આવી ગયા છે અને આ ભાગમાં મિત્રો આપણે કન્ટિન્યુ કરીશું હવે ક્વેશ્ચન, જેમાં મિત્રો આપણે આ 1 થી 50 ક્વેશ્ચન જે છે એ મિત્રો આપણે જોઈ લીધેલા છે. આના પહેલા ભાગમાં તમે આ 50 ક્વેશ્ચન જોઈ શકો છો. હવે રાબેતા મુજબ આપણી સિરીઝ જે છે અહીંથી શરૂ થશે, બરાબર? તો આ તમારે ધ્યાન રાખવાનું છે. આજે જે છે બરાબર એ આગળના ક્વેશ્ચન મિત્રો આપણે ભણવાનો પ્રયત્ન કરીશું, બરાબર? સીધું સાહેબ કહેવાય કે ક્વેશ્ચનનો ટોપિક ટુ ટોપિક કાઢેલા છે, એટલે તમને કંઈ જ તકલીફ નહીં પડે, બરાબર? તો એનું અહીં ધ્યાન રાખવામાં આવેલું છે, બરાબર? તો મે બી 35 ક્વેશ્ચન સુધી આપણે ગયેલા અને પછી જે છે ક્વેશ્ચન બાકી છે તો ત્યાંથી આપણે જઈશું, બરાબર? ધ્યાન રાખવાનું છે. સ્પોન્જ બેથમાં આ પણ થઈ ગયેલું, બરાબર? 36 આ ક્વેશ્ચન પણ થઈ ગયેલો. ઓકે, તો મિત્રો આ સિરીઝ જે છે એ શરૂ છે, બરોબર? ઓકે, અહીંથી બાકી છે, બરાબર? 43મો, સ્ટેથોસ્કોપની શોધ કોને કરેલી ભાઈ? અહીં શું કહે છે ભાઈ? સ્ટેથોસ્કોપ આની શોધ કોને કરેલી? તો સાહેબ અહીં તમને જવાબ એકદમ સિમ્પલ ખબર હોય, બરાબર? સ્ટેથોસ્કોપ, બરાબર, આ તમને ખબર છે રેને લિકેન, બરાબર? બરાબર, આને સાહેબ એમને શોધ કરેલી. તો અહીં સાહેબ જવાબ શું આવશે? ડી જે છે એ મિત્રો જવાબ આવશે. અહીં મિત્રો આગળ શું કહે છે ક્વેશ્ચન? ક્વેશ્ચનને સમજો અને જવાબ આપો. નીચેનામાંથી કયું સાધન કાનની તપાસ માટે અગત્યનું છે? ચલો મિત્રો જવાબ આપો. A stethoscope, B otoscope, C બેરોસ્કોપ કે ડી ઓટોસ્કોપ? મિત્રો ધ્યાન રાખવાનું છે, કાનની તપાસ કીધું છે. કાનની તપાસ માટે કયું સાધન જે છે અગત્યનું છે? તમારા કમેન્ટથી મિત્રો જવાબ આપો. આ વિડીયોને સૌથી પહેલા લાઈક કરી દો. સોમવારે મળીશું ફરીથી બાલ દાઢી અને શું કહેવાય બરોબરના ફ્રેશ થઈને, પરંતુ આજે જે છે એ તમારે ફટાફટ જવાબ આપવાનો છે.
તો અહીં સાહેબ જવાબ આવશે ઓટોસ્કોપ. 45મો ક્વેશ્ચન, નીચેનામાંથી કયું સાધન ટોન્સિલની તપાસ માટે વપરાય? ટોન્સિલ ભાઈ, બરોબર, કાગડા તમે જેને કહો છો એની તપાસ માટે વપરાય છે. ટોન્સિલને દેખવા હોય તો તમારે શું કરવું પડે? આ જીભ જે છે ને એને દબાવવી પડે. જીભ દબાવવી પડે તો સાહેબ તમારે જીભ દબાવવા માટે તમારે શું ઉપયોગ થાય? સ્પેચ્યુલાનો ઉપયોગ થાય, ચમચીનો ઉપયોગ થાય, બરોબર. પણ કઈ સ્પેચ્યુલા? ટંગ સ્પેચ્યુલાનો ઉપયોગ થાય છે. તો અહીં બી જવાબ જે છે એ મિત્રો તમારો સાચો આવશે, ટંગ સ્પેચ્યુલા જવાબ તમારે આવશે. આગળ, નીચેના પૈકી નખ દ્વારા કયા રોગનું નિદાન કરી શકાય છે? ભાઈ અહીં વાત કરવાની છે નખ દ્વારા નિદાન સાહેબ, તો તમારે ધ્યાન રાખવાનું એનિમિયા, બ્રોન્કાઇટિસ, સાઇનોસિસ કે ઉપરના તમામ. તો સાહેબ અહીં તમારો જવાબ આવે ઉપરના તમામ. આગળ જઈએ ભાઈ, રેક્ટલ ટેમ્પરેચર લેતી વખતે કઈ પોઝિશન આપવામાં આવે છે? બરોબર, ધ્યાન રાખજો. હવે સાહેબ રેક્ટલ ટેમ્પરેચર માપવું, બરોબર, ધ્યાન રાખો, ત્યારે કઈ પોઝિશન છે એ આપવામાં આવે છે સાહેબ? A prone position, B lithotomy, C Trendelenburg position કે લેફ્ટ લેટરલ પોઝિશન છે, બરોબર, એ આપવામાં આવે છે. બરોબર, ધ્યાન રાખજો સાહેબ. કયું કે છે રેક્ટલ ટેમ્પરેચર, બરોબર, આ ધ્યાન રાખવાનું છે. તો સાહેબ શું આવે આમાં? રેક્ટલ ટેમ્પરેચર, રેક્ટલ એટલે શું ભાઈ? ગુદા, બરોબર, એનું તાપમાન માપવા માટે સાહેબ અહીં જવાબ આવશે લેફ્ટ લેટરલ પોઝિશન. ઓકે, આગળ જઈએ 48, નાના બાળકો તથા માનસિક રીતે બીમાર વ્યક્તિઓનું ટેમ્પરેચર કઈ જગ્યાએથી લેવામાં આવે છે? મિત્રો અહીં તમારે ધ્યાન રાખો, નાના બાળકો પ્લસ બીજા કોણ છે? માનસિક રીતે બીમાર વ્યક્તિઓનું ટેમ્પરેચર કઈ જગ્યાએથી લેવામાં આવે છે? તો સાહેબ બગલ જે છે ત્યાંથી મિત્રો એમનું ટેમ્પરેચર માપવામાં આવે છે. આ તમારે ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન બહુ સુપર છે, એક એક ક્વેશ્ચન તમે આ સિરીઝ જોશો ને ભાઈ, કોઈ જગ્યાએ જવાનું નથી, વિશ્વાસ રાખીને બેસજો. આમાં કઈ નહીં સમજીએ ને તોય સાહેબ તમને છે ને માર્ક આપી દેશે. ઓકે, ધ્યાન રાખજો. 4000 ક્વેશ્ચન છે ભાઈ. શરીરનું ટેમ્પરેચર આઈસી 1 સેન્ટીગ્રેડ વધે તો પલ્સમાં કેટલો વધારો થાય? સાહેબ શરીર જે છે સામાન્ય રીતે તમને ખબર છે કે એનું 35 ડિગ્રી તાપમાન હોય છે. હવે 35-36 ડિગ્રીથી એ તાપમાન વધે છે, 1 સેન્ટીગ્રેડ તાપમાન વધે છે, તો સાહેબ કેટલા પલ્સ જે છે, બરોબર, ધબકારા જે છે એમાં કેટલો વધારો થાય છે? તો સાહેબ આમાં ધ્યાન રાખજો કે પલ્સ 10 જેટલા વધે છે, આ ધ્યાન રાખજો. ઓકે, આગળ શરીરનું ટેમ્પરેચર 1 સેન્ટીગ્રેડ વધે, બરોબર, શું હોય ભાઈ? આ ગયા બીચ, કઈ વાંધો નહીં, એ એરર આવી ગઈ છે, પણ એરર હમે નહીં રોક શકતે તૈયારી છે.
અહીં સાહેબ, ઓકે, હા, અહીંયા હતા. શરીરનું ટેમ્પરેચર 1 સેન્ટીગ્રેડ વધે તો રેસ્પિરેશનમાં કેટલું? સાહેબ અહીં ધ્યાન રાખજો, કન્ફ્યુઝ ન થઈ જતા. અહીં સાહેબ તમને પલ્સ કે તમારા ધબકારા, તો સાહેબ એમાં કેટલો વધારો થાય? તો ધબકારા 10 વધે ભાઈ 1 સેન્ટીગ્રેડમાં. અને રેસ્પિરેશન શ્વાસ કેટલા વધે? બરોબર, શ્વાસ કેટલા વધે? તો સાહેબ શ્વાસ ઓછા વધે, એટલું ધ્યાન રાખજો, 4 શ્વાસ વધે. મિત્રો ધ્યાન રાખજો, 1 સેન્ટીગ્રેડ તાપમાન વધે તો સાહેબ તમારા પલ્સ જે છે એ 10 જેટલા વધે અને સાહેબ રેસ્પિરેશન એટલે કે શ્વાસોશ્વાસ જે છે એ મિત્રો 4 જેટલા વધે. કેટલા વધે? 4 જેટલા વધે. ધ્યાન રાખજો, વિડીયોને સૌથી પહેલા ભાઈ લાઈક કરી દેજો, વિડીયોને બને એટલો ભાઈ લાઈક કરી દેજો, આ આપણે ધ્યાન રાખજો. આગળ ભાઈ, બેડ સોર ન થાય તે માટે એની સારવારમાં નીચેનામાંથી કયું એન્ટીસેપ્ટિક વપરાય છે? બેડ સોર ન થાય તેના માટે કયું સારવાર જે છે, કયું એન્ટીસેપ્ટિક જે છે એ વપરાય છે? ચલો બેડ સોર, બરોબર મિત્રો ધ્યાન રાખો, જ્યારે પણ દર્દી બેડમાં વધુ પડતો રહે એટલે સીધી રીતે વાત છે કે એને ચાઠા પડવાના છે. કેમ કે ભાઈ ત્યાં જે છે એની ચામડી જે છે રેસ્પિરેશન કરતી નથી. રેસ્પિરેશન ન કરવાથી એકની એક અવસ્થા રહેવાથી તેના સેલ જે છે એ નાશ પામે છે અને ક્યાંક ને ક્યાંક ડખો થઈ જાય છે. તો કયું એન્ટીસેપ્ટિક વાપરવામાં આવે છે? તો સાહેબ કાર્બોલિક લોશન જે છે એ મિત્રો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી સાફ સફાઈ એની બહુ સારી રીતે રહે, બેડ સોર જે છે એ ન થઈ જાય, એટલે કે પથારીના ચાઠા જે છે એ ન પડે. ઓકે, 52મો, નીચેના પૈકી બેડ સોર ન થાય તેની સારવારમાં કયું સ્પિરિટ જે છે એ અસર કરે છે? અહીં સાહેબ ધ્યાન રાખજો, કયું એન્ટીસેપ્ટિક વપરાય છે? તો કાર્બોલિક લોશન. એવું પૂછે કે કયું સ્પિરિટ જે છે શું અસર કરે છે, આ સ્પિરિટ જે છે એ શું અસર કરે છે? તો મિત્રો બ્લડ સર્ક્યુલેશન વધારે છે, એટલે કે રુધિરનું સર્ક્યુલેશન જે ભ્રમણ છે એ વધારે છે. તે પટકાવે છે કે જે ભાગમાં શું કહેવાય બેડ શોર થયેલા છે, બરોબર, ત્યાં રૂજ લાવે છે કે એક પણ નહીં? સાહેબ અહીં સીધો જવાબ આવે કે બ્લડ સર્ક્યુલેશન જે છે એ વધારે છે. ઓકે, મોટા નખ હોય તો પેથોજેનિક ઓર્ગેનિઝમ શરીરની કઈ સિસ્ટમને અસર કરે? મિત્રો નખ જ્યારે મોટા હોય, નખ મોટા હોય ત્યારે ત્યાં સાહેબ નખમાં ભરાયેલો કચરો, પેથોજન્સ હોય, બેક્ટેરિયા, વાયરસ કોઈ પણ હોય તો એ ઓર્ગેનિઝમ છે એ શરીરની કઈ સિસ્ટમ, કઈ સિસ્ટમ એટલે કે ભાઈ કયું તંત્ર જે છે એ તંત્રને અસર કરે છે. ભાઈ સીધી રીતે તમે નખ છે તો નખ ક્યાં સાહેબ સૌથી વધારે જશે? સાહેબ તમને ખબર છે કે નખ જે છે ને એ મોઢામાં જાય. ઓકે, તો અહીં સાહેબ જવાબ શું આપશે?
ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ સિસ્ટમ, બરાબર, ધ્યાન રાખવાનું છે. જઠરીય આંતરીય તંત્ર જે છે એ મિત્રો અસરગ્રસ્ત આમાં તમારે થશે, આ તમારે ધ્યાન રાખજો. આમાં સાહેબ બીજું શું પૂછી શકે? ડાયજેસ્ટિવ તંત્ર, બરોબર, અહીં પણ આવી શકે. ડાયજેસ્ટિવ તંત્ર એટલે શું કહેવાય ભાઈ? સીધી રીતે પાચન તંત્ર આપણે કહીએ છીએ ને, પણ અહીં સાહેબ ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ સિસ્ટમ, બરોબર, એટલે કે ભાઈ જઠરીય આંતરીય સિસ્ટમ છે એની મિત્રો એ વાત થાય છે. 54મો, નીચેના પૈકી સામાન્ય લોહીનું દબાણ નોર્મલ બ્લડ પ્રેશર કેટલું હોય છે? સામાન્ય લોહીનું દબાણ મિત્રો તમને પૂછ્યું છે, 80 120 mmHg. અહીં જવાબ આપે એટલે આમાં સમય નહીં બગાડું. આગળ શું કહે છે ભાઈ? નીચેના પૈકી બ્લડ પ્રેશર લેતી વખતે કઈ આર્ટરીનો અવાજ સાંભળવામાં આવે છે? મિત્રો બ્લડ પ્રેશર તમે લેતા હો ત્યારે તમને ખબર છે કે પેલા ભાઈ એટલે કે ડોક્ટર સાહેબ સ્ટેથોસ્કોપ મૂકીને આર્ટરીનો અવાજ સાંભળે છે. આપણને એવું થાય એ મૂકીને કે હું સાંભળતા હશે, બરોબર. તો કઈ આર્ટરી હોય છે બ્લડ પ્રેશર માપતી વખતે? તો સાહેબ બ્રેકિયલ આર્ટરી એટલે કે બ્રેકિયલ ધમનીનો ઉપયોગ કરવામાં આવે છે, બરોબર. આ ધ્યાન રાખજો, કોણીના ભાગવાળી. ઓકે, આગળ નીચેના પૈકી ટ્રેકિયા ક્યાં સુધી આવેલ છે? ટ્રેકિયા, બરોબર સાહેબ, ટ્રેકિયા જે છે એ ક્યાં સુધી આવેલ છે? હવે આ ટ્રેકિયા આવે એ જ્યાં આવવું હોય ત્યાં આવે, પણ આ બધું શું છે ભાઈ? બરોબર, જો થોરેટિક આપેલું છે, જો ધ્યાન રાખો મિત્રો, સર્વાઇકલ, બરોબર, પછી થોરેટિક, પછી લુમ્બર, સેક્રલ અને ક્રોકિક્સ. આ બધું હું લખ્યું મેં? આ બધું સાહેબ તમારે લખ્યું કરોડરજ્જુના હાડકા. સૌથી પહેલા સર્વાઇકલ હશે C1 C1 C2, thoracic T1 T2 T2, lumbar L1 L1 S1, આવું બધું હશે. તો થોરેટિક એટલે કે કરોડરજ્જુના કયા હાડકા સુધી, કયા મણકા સુધી ટ્રેકિયા હોય છે, બરોબર? તો છઠ્ઠા હાડકા સુધી, છઠ્ઠો થોરેટિક જે છે ત્યાં સુધી ભાઈ તમારે ટ્રેકિયા હશે. અને મિત્રો ખાસ તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. આપણી સંજીવની બેચમાં આવતા સોમવારથી શરૂ થાય છે. 1188 રૂપિયામાં તમને આ બેચ પડશે. અને મિત્રો એટલું જ નહીં, આ બેચમાં તમને લાઈવ લેક્ચર મળવાના છે આવતા સોમવારે. જીએમસી અને જીએમસી ને આપણે ટાર્ગેટ કરીને ચાલવાના છે. ઓકે, ધ્યાન રાખજો. આગળ જઈએ ભાઈ, ઇન્જેક્શન આપતી વખતે કયા મુદ્દાઓ ફરજિયાત પાલન કરવા જોઈએ? તો સાહેબ 5R જે છે એનો ઉપયોગ કરવો જોઈએ. પેનિસિલિન જેવા ઇન્જેક્શન આપતા પહેલા શું કરવું જરૂરી છે? તો સાહેબ એટીડી કરવું જરૂરી છે. ઇન્જેક્શન આપવા માટે નીચેના પૈકી કયું એન્ટીસેપ્ટિક વપરાય છે? ભાઈ આવડે, બધાને આવડે હો. ઇન્જેક્શન આપવા માટે કયું એન્ટીસેપ્ટિક વપરાય છે? સ્પિરિટનો ઉપયોગ થાય છે. ડોક્ટર સાહેબ પેલા નાના નાના પૂણા લઈને નહીં આવતા, બરોબર?
તો આ તમારે ધ્યાન રાખવાનું છે. આગળ, ઇન્ફન્ટમાં કયા મસલ્સમાં ઇન્જેક્શન આપવું હિતાવહ છે? ઇન્ફન્ટમાં, ઇન્ફન્ટ એટલે શું એ જાણી લો, બરાબર? કયા મસલ્સમાં એમને ઇન્જેક્શન આપવું હિતાવહ છે અહીં એ પૂછે. નવજાત, એને સાહેબ ક્વાડ્રિસેપ્સ મસલમાં ઇન્જેક્શન આપવું હિતાવહ છે, આ ધ્યાન રાખજો. આગળ, ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપતી વખતે કઈ નર્વ જે છે એને ઈજા થાય છે? ગ્લુટિયલ મસલ્સ, કઈ નર્વ એટલે કે કઈ, એમાં ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપો ત્યારે કઈ ચેતા જે છે એને નુકસાન થાય છે એવું પૂછે છે. બ્રેકિયલ, ફિમોરલ, સાયટિક કે બધી જ જે નર્વ જે છે, બધી જ ચેતાઓ જે છે એનો અસર થાય છે. શું આવે ભાઈ? જવાબ આપો, તો જવાબ ચાહીએ મેં. ઓકે, તો તમે જવાબ ના આપો તો વાંધો નહીં, હું જવાબ આપી દઉં છું. ફિમોરલ નર્વ છે એ મિત્રો જવાબ આપે, પણ કમેન્ટ મિત્રો તમે કરો, વિડીયોને લાઈક કરો ભાઈ, બરાબર? તો મને મજા આવે, બરાબર? મને મજા આવે. ઠીક છે, આગળ જઈએ. ડેલ્ટોઇડ મસલ્સમાં ઇન્જેક્શન આપતી વખતે કઈ નર્વ જે છે એને ઈજા થાય છે? બરાબર? ચલો મને જણાવો, ડેલ્ટોઇડ મસલ્સ ક્યાં હોય? ડેલ્ટોઇડ મસલ્સ જે છે એ ક્યાં છે? ડેલ્ટોઇડ મસલ, ભાઈ તમને સૌથી વધારે બીક લાગતી ને રસી ક્યાં આપતો? તમને આપતો કે નહીં ખભામાં એ ઉપર? તો ડેલ્ટોઇડ મસલ્સ ત્યાં ઇન્જેક્શન આપતી વખતે કઈ નર્વને ઈજા થાય છે? તો રેડિયલ નર્વ છે ને એને ઈજા થાય છે, બરાબર? આ ધ્યાન. આગળ, ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો કેટલો હોવો જોઈએ? ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન જ્યારે આપતા હોય ત્યારે સોયનો ખૂણો કેટલો હોય? 90 degree, 15 degree, 45 degree, 75 degree. જવાબ આપો ભાઈ, જવાબ આપો. જવાબ તમારો આવકાર્ય છે. બહુ જવાબ મેં આપ્યા, હવે થોડો એક જવાબ તમે આપો. ચલો, બરાબર. શનિવાર છે, સોમવારે ફરીથી મળવાના છે. આવતીકાલે આપણું લેક્ચર નથી, પણ આમાં 100 ક્વેશ્ચન જે છે આપણે જે સમયમાં થાય એ કરીશું, બરાબર? આ ધ્યાન. ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો કેટલો હોવો જોઈએ? ઓકે, તો સાહેબ સોયનો ખૂણો ઇન્ટ્રામસ્ક્યુલરમાં 90 ડિગ્રી, બરોબર? સીધો ગોદો મારો આમ કરી, બરોબર? ધ્યાન રાખવાનું. ઇન્ટ્રામસ્ક્યુલર સાહેબ જ્યારે પણ વેક્સિનેશન થાય તો વેક્સિનેશન ભાઈ અહીં તો થતું હોય છે ઇન્ટ્રામસ્ક્યુલરમાં. ઓકે, મસલ્સમાં તો આ ઇન્જેક્શન અપાતું હોય છે. ઓકે, સબ ક્યુટેનિયસ ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો કેટલો હોવો જોઈએ? ક્યુટેનિયસ છે ભાઈ, સબ ક્યુટેનિયસ ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો કેટલો હોય? બરાબર, 90, 15, 45 કે 75? જવાબ આપો મારા વાલાઓ. આ તો તમને આવડવું જોઈએ, એકદમ સિમ્પલ છે. ના આવડે તો શું કરવાનું ભાઈ? બરાબર, આ તો ચવાઈ ગયેલો ક્વેશ્ચન છે ને. આપણા આગળના સેશનમાં જોયું હોય તો ભાઈ આપણે આમાં શીખવાડેલું છે કે કેટલા ડિગ્રી. હવે ક્વેશ્ચન આવે છે, આપણા આગળના સેશન ન જોયેલા હોય એ પણ જોઈ શકો છો. તો તમને આમ કહેવાનો મતલબ કે આમ ટોપ ચડશે. ઓકે, તો 45 ડિગ્રી. ઇન્ટ્રાડર્મલ ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો 15 ડિગ્રી. સાહેબ, હવે હું તમને કહું કે તમે વાંચો કે ભાઈ ઇન્ટ્રામસ્ક્યુલરમાં કેટલું હોય? 90. પછી સાહેબ એવું વાંચો કે ક્યુટેનિયસમાં કેટલું હોય તો 45. પછી એવું વાંચો કે ભાઈ ઇન્ટ્રાડર્મલ ઇન્જેક્શન કેટલું હોય તો 15 ડિગ્રી. હવે તમે આ વાંચો કે મેં ક્વેશ્ચન કરાય, શું ફરક છે? થિયરી વાંચવાનું હવે રહેવા દો. જીએમસી અને જેએમસી માટે હું ક્વેશ્ચન કરાવું છું ને 4000 એક કરી દો, ભૂકા કાઢ નાખવાના. ઓકે, જોશો ને સાહેબ તો 100% તમે પાસ. દામાનું પૂરું નામ શું છે? તો ડિસ્ચાર્જ અગેન્સ્ટ મેડિકલ એડવાઇસ, દામા એટલે કે કોઈ પણ ડિસ્ચાર્જ લઈ લેવું મેડિકલ એડવાઇસ વગર, એટલે કે મેડિકલ એડવાઇસના વિરુદ્ધ ડિસ્ચાર્જ લેવું એને કહેવાય દામા. બરોબર. અને ગુજરાતમાં તો દામા જ ચાલે. સાહેબ હાલજો રજા હાલજો, પેલો કે ના ના લાય, સિરિયસ કન્ડિશન છે, પૈસાની કન્ડિશન એવી એટલે ભાઈ દામા લેવું પડે. બાકી કોને ન ગમે કોઈ માણસ સાજો થાય. તમારે સિસ્ટમમાં જઈને આ બધું ધ્યાન રાખવું. ઓકે, તમારે ધ્યાન રાખવું. સિરિંજ નીડલ કેટલા ટકા બ્લીચિંગ વાળા પાણીમાં રાખી શકાય છે? મેઇન વસ્તુ એ છે કે ભાઈ સિરિંજ જે હોય એની નીડલ જે છે એને કેટલા ટકા બ્લીચિંગ વાળા પાણીમાં રાખીને નાશ કરી દેવામાં આવે છે? તો સાહેબ 3% જે છે આનો જવાબ આવશે. આ તમારે ધ્યાન રાખવાનું છે. ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન કેવા પેશન્ટને આપવું હિતાવહ નથી? ઇન્ટ્રામસ્ક્યુલર જે છે એને હિમોફિલિયા હોય એને સાહેબ ન અપાય, હિમોફિલિયા. બરાબર. આગળ, જ્યારે કોઈ પણ દવાઓ ઇન્જેક્શન દ્વારા સીધી જ બ્લડ સ્ટ્રીમમાં દાખલ કરવામાં આવે છે તો એનો રૂટ કયો છે? બ્લડ સ્ટ્રીમ એટલે કે લોહીના પ્રવાહમાં, લોહીના પ્રવાહમાં જ્યારે ભાઈ સીધું ઇન્જેક્શન આપવામાં આવે છે તો કઈ સ્ટ્રીમમાં દાખલ, આર્ટરી સ્ટ્રીમ હોય કે વેઇન હોય, બરોબર, ઇન્ટ્રામસ્ક્યુલર હોય, ડર્મલ હોય, ક્યુટેનિયસ હોય કે વેનસ હોય? તો સાહેબ અહીં તમને ખબર છે કે ઇન્ટ્રાવેનસ જે છે અહીંયા, કેમ કે ઇન્ટ્રામસ્ક્યુલર ભાઈ સીધી રીતે કઈ પ્રવાહ નથી, ડર્મલ જે છે એ પ્રવાહ નથી, ક્યુટેનિયસ જે છે એ પ્રવાહ નથી. તો અહીં સાહેબ શું ઇન્ટ્રાવેનસ એક જ છે જે બ્લડનો પ્રવાહ છે, બરોબર, આ ધ્યાન. પછી સાહેબ 69 ની વાત કરી, 70 ની ડાયલ્યુટ એટલે કે ડિઝોલ્વ, કેટલી રસીઓ ડિઝોલ્વ કર્યા બાદ વાપરી નાખ્યું. જો એક વસ્તુ ધ્યાન છે કે ડાયલ્યુટ, બરોબર, ઘણી વખત સાહેબ તમને ખબર હશે કે પાવડર અને પાણી એટલે કે પ્રવાહી બંને ભેગું કરીને ઇન્જેક્શન આપવાનું, બરોબર. તો એ જે છે એવી રસીઓ હોય તો ડિઝોલ્વ કર્યા બાદ, ઓગાળી દીધા બાદ કેટલા સમયમાં વાપરી નાખવી પડે? ચલો જવાબ તમારે આપવાનો છે, 2 કલાક, 4 કલાક, 1 કલાક કે 3 કલાક? જવાબ આપો ભાઈ ફટાફટ. જો તમે ધીરા પડ્યા તો હું ધીરો પડી ગયો, તમે ફાસ્ટ થયા તો હું ફાસ્ટ થઈ ગયો. જલસા તમારે કરાવવાના. ચલો તો ધ્યાન રાખજો ભાઈ, 4 કલાકમાં પૂરી કરી નાખવી જોઈએ. રસીકરણ કરવા માટે કયા પ્રકારની સિરિંજનો ઉપયોગ થાય છે? રસીકરણ કરવા માટે ઓટો ડિસેબલ સિરિંજનો ઉપયોગ થાય. ઓટો ડિસેબલ એટલે શું? કે ભાઈ એવી સિરિંજ જે છે તમે એકવાર દબાવો તો પાછું જે છે પંપ બહાર નીકળે જ નહીં, પિસ્ટન બહાર નીકળે જ નહીં, બરોબર. તો ઓટો ડિસેબલ એકવાર યુઝ કરો એટલે એ નોન યુઝર્સ થઈ જાય, તમે એને ફેંકો કે ન ફેંકો, ગમે તેટલા ઇન્સ્ટ્રક્શન આપો એ ડખો જ થઈ જાય. પોલિયોની રસીના વાયલ પર સંકેત જે છે ઇન્ડિકેટરને શું કહેવાય છે? બરોબર, તો સાહેબ એને વીવીએમ કહેવાય છે, બરોબર, ધ્યાન રાખજો, બરોબર. વાયલ મોનિટર ઇન્ડિકેટર હોય, બરોબર, ધ્યાન રાખવાનું. વેક્સિન વાયલ મોનિટર એને કહેવાય છે, જે મિત્રો તમારે બતાવે છે કે રસીનું તાપમાન શું છે, બરોબર, જે બતાવે છે રસી યુઝ કરવા જેવી છે કે નહીં. ટપકું અને ગોળ હોય અંદર, ચોરસ અને ગોળ, બરોબર, આ જોયેલું છે. પોઝિટિવ પેશન્ટ મારફતે વપરાયેલ લિનનને ડિસઇન્ફેક્ટ કરવા માટે શું વાપરવામાં આવે છે? પોઝિટિવ પેશન્ટ ગમે તે હોઈ શકે છે, એના વપરાયેલ લિનન માટે કયું ડિસઇન્ફેક્ટન્ટ જે છે વાપરવામાં આવે છે? તો સાહેબ અહીં જવાબ આવશે સોડિયમ હાઇપોક્લોરાઇડ સોલ્યુશન. હાલમાં પોલિયોની કયા પ્રકારની રસીનો ઉપયોગ થાય છે? તો હાલમાં પોલિયોની સાહેબ ધ્યાન રાખવાનું છે કઈ રસી છે ભાઈ? હાલમાં પોલિયોની ભાઈ ઓપીવી રસી આપવામાં આવે છે. નીચેના પૈકી હોસ્પિટલમાં લેવામાં આવતા યુનિવર્સલ પ્રિકોશન કયા છે? સાહેબ હોસ્પિટલમાં કયા કયા પ્રિકોશન લેવામાં આવે છે એમાં યુનિવર્સલ જે બધે સાર્વત્રિક રીતે લેવાતા હોય, તો હેન્ડ વોશિંગ અને સ્ક્રબિંગ, હાથ ધોવા અને મસળવા, કેપ, માસ્ક અને ગ્લાઉઝ, ટોપી પહેરવી, ગ્લવ્સ પહેરવા, બરાબર, એપ્રન પહેરવું, ગાઉન પહેરવું, ગાઉન પહેરવા, શૂઝ પહેરવા. તો ઉપરના તમામ સાહેબ તમને સમજણ પડે, બધું આવે, શું આવે? બધું આવે.
બ્લેડરમાં યુરિનનો ભરાવો થાય એ કન્ડિશનને શું કહેવાય સાહેબ? બરાબર, જણાવો સાહેબ, આમાં શું આવે? Retention of urine, polyuria, oliguria કે ગ્લુકોયુરિયા? જો સાહેબ, બહુ જ તમારે ધ્યાન રાખવાનું છે. પોલીયુરિયા, ઓલિગોયુરિયા, ગ્લુકોરિયા, બરાબર? ગ્લુકોઝની માત્રા વધારે હોય, બરાબર, ધ્યાન રાખવાનું છે. રિટેન્શન ઓફ યુરિન કહેવાય તો સાહેબ અહીં સીધી રીતે ખબર પડે, રિટેન્શન ઓફ યુરિન કહેવાય. આ તો એ સ્થિતિઓ છે જ્યાં મૂત્ર જે છે એમાં ક્યાંક ને ક્યાંક કોઈ દ્રવ્યનું પ્રમાણ વધુ અને ઓછું, બરાબર? આ બધું જે છે, બરાબર, હમણાં એક લેક્ચર લીધો આઈકેડીઆરસી નો, એમાં ભાઈ તમને ખબર પડશે. ઓકે, 78, યુરિનમાં શુગર જાય તે કન્ડિશનને શું કહેવાય? યુરિન શુગર જાય એને શું કહેવાય? ગ્લુકોરિયા કહેવાય. સિમ્પલ છે. જો હમણાં ક્લિયર થઈ જશે એટલા માટે હું તમને નથી સમજાવતો. યુરિનરી બ્લડમાં ચેપ લાગે એ કન્ડિશનને શું કહેવાય? તો એને સિસ્ટાઇસિસ કહેવાય, સિસ્ટાઇટિસ કહેવાય. ધ્યાન રાખજો, ગોખી મારજો. અને યુરિન શુગર ટેસ્ટ કરવા માટે કયું સોલ્યુશન વપરાય? તો સાહેબ બેનેડિક્ટ સોલ્યુશન છે એ મિત્રો વપરાય છે. યુરિન આલ્બ્યુમિનના હોટ ટેસ્ટ કરવા માટે કયું સોલ્યુશન વપરાય છે? તો સાહેબ આમાં એસિટિક એસિડ જે વપરાય છે. યુરિન આલ્બ્યુમિન કોલ્ડ ટેસ્ટ કરવા માટે કયું સોલ્યુશન વપરાય છે? તો સાહેબ આમાં આવે નાઇટ્રિક એસિડ. આ સાહેબ ગોખી મારવાનું છો એટલા માટે હું તમને ફાસ્ટ કહી રહ્યો છું, બરોબર, ધ્યાન રાખજો. બ્લેડરને લિક્વિડ વડે વોશ કરવી, બ્લેડને લિક્વિડ વડે વોશ કરવી તો બ્લાડર ઇરિગેશન કહેવાય. કિડનીના ઓપરેશન કરતી વખતે કઈ પોઝિશન આપવામાં આવે છે? સાહેબ આ ગોખી મારજો હો, બધામાં પૂછાય છે. તો સાહેબ આમાં ટ્રેન્ડનબર્ગ પોઝિશન આવે. પ્રોન પોઝિશનનો ઉપયોગ નીચેના પૈકી શેના ઓપરેશન વખતે કરવામાં આવે છે? તો સાહેબ સ્પાઇનલ કોર્ડ જે છે, તમારા કરોડરજ્જુનું જ્યારે ઓપરેશન થતું હોય ત્યારે પ્રોન પોઝિશનનો ઉપયોગ થાય છે. વધુ સમય રાખવા માટે કયા કેથેટરનો ઉપયોગ? કેથેટર નળી, બરાબર, જે મૂત્ર માર્ગ દ્વારા પણ ઘણી વખતે નાખવામાં આવે છે, પણ લાંબો સમય સુધી રાખવું હોય તો કઈ કેથેટરનો ઉપયોગ થાય છે? તો ફોલિસ કેથેટરનો ઉપયોગ થાય છે, બરોબર. બ્લડ સ્લાઇડ લીધા બાદ કયા રજિસ્ટરમાં નોંધ કરવામાં આવે છે? તો સાહેબ MF2 register છે એમાં નોંધવામાં આવે છે. મેલેરિયા બ્લડ સ્લાઇડમાં લીધેલ ગટ સ્મિયરનો ઉપયોગ શું છે? બરોબર, તો ધ્યાન રાખજો, ગટ સ્મિયર એટલે કે જાડું સ્મિયર જે છે એનો ઉપયોગ શું છે? મેલેરિયાના જંતુઓ જોવા માટે. ઇન્હેલેશનમાં ઉપયોગમાં લેવાતા સાધનને શું કહેવામાં આવે છે? ઇન્હેલેશન. તો સાહેબ આ ગોખી મારજો, નેક્સ્ટ અરે કે નેક્શન ઇન્હેલર જે છે કહેવામાં આવે છે. કેવા પ્રકારના દર્દીના ટેન્ટ મેથડથી ઓક્સિજન જે છે એ આપવામાં આવે છે? ઓક્સિજન ઇન્હેલેશન કરવામાં આવે છે. તો સાહેબ નાના બાળકો હોય એમને.
ટેન્ટ મેથડથી ઓક્સિજન ઇન્હેલેશન, બરોબર? ધ્યાન રાખજો. ઓક્સિજનના સિલિન્ડરનો કલર કેવો હોય છે? તો ખબર છે, કેપ સફેદ, બોડી સફેદ. કેપ એટલે કે ઢાંકણ જે છે એ સફેદ હોય અને આખી બોડી, આખું સિલિન્ડર કેવું હોય? કાળા કલરનું હોય. ઓક્સિજન ઇન્હેલેશન આપવા માટે કયું સાધન વાપરવામાં આવે છે? તો નેઝલ પ્રોબનો ઉપયોગ થાય છે, બરોબર? નેઝલ પ્રોબનો ઉપયોગ થાય. ગોખી મારજો, નવું છે, બરોબર? આવા કોઈ કોઈ ક્વેશ્ચન કાઢીએ નહીં લાવે. જો લાંબા સમય સુધી ઓક્સિજન આપવાનો હોય તો કેથેટર કેટલા કલાક બાદ બદલવું જોઈએ? તો ભાઈ, 12 કલાક બાદ બદલવું જોઈએ. નેલ્સન ઇન્હેલરમાં કેટલો ભાગ ગરમ પાણીથી ભરવો જોઈએ? તો સાહેબ, 2/3 ભાગ જે ભરવો જોઈએ. નીચેનામાંથી શાની સારવારના હેતુમાં એનિમા આપવામાં આવે છે? તો સાહેબ, એ ઉપરના તમામ કન્ડિશનમાં આપવામાં આવે છે. ઓકે, ધ્યાન રાખજો. આગળ સ્ટિમ્યુલેટિંગ એનિમા શું, સ્ટિમ્યુલેટિંગ એનિમા જે છે એમાં શું આપવામાં આવે છે? તો સાહેબ, બ્લેક કોફી જે આપવામાં આવે છે. એડલ્ટ્સમાં એનિમા આપતી વખતે રેક્ટમમાં કેથેટર કેટલા ઇંચ દાખલ કરવામાં આવે છે? એટલે કે મળાશયમાં કેટલું કેથેટર નાખવું પડે છે? તો સાહેબ, એમાં 3 થી 4 ઇંચ હોય, ધ્યાન રાખજો. રેક્ટમની એક્ઝામિનેશન માટે કઈ પોઝિશન આપવામાં આવે છે? તો સાહેબ, શું આવે? ની ચેસ્ટ પોઝિશન, બરાબર? અને નીચેના પૈકી ફિલ્ડ વિઝિટ દરમિયાન કઈ મેથડથી એચબી હિમોગ્લોબિનની તપાસ કરે છે? તો સાહલી મેથડ. મિત્રો, આ પૂછાઈ ગયેલો છે, બરાબર? આ પૂછાઈ ગયેલો છે. અને છોકરામાં બીએમઆર નું પ્રમાણ વધુ જોવા પાછળ નીચેના પૈકી કયા હાર્મોન જવાબદાર છે? તો એમાં આવે ટેસ્ટોસ્ટેરોન હાર્મોન જવાબદાર છે. કેટલા ક્વેશ્ચન કર્યા? 100 ક્વેશ્ચન કર્યા. હવે આપણી ગાડી ટાઈમ ટુ ટાઈમ ચાલશે અને ભૂકા કાઢ નાખે એવું ચાલશે. તો સાહેબ, આપણે શું કરવાનું છે? નવું આયોજન શું છે? તો મિત્રો, નવું આયોજન એ છે કે તમારે હજુ પણ મિત્રો આપણા સાથે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો, બરાબર? એના માટે ભાઈ, મેં તમને અહીં mphw, fhw, જેએમસી ની વાત કરી, બરાબર? એના મેરિટની પણ વાત કરી છે, તમે જોઈ શકો છો. અને તૈયારી ખૂબ જ સારી કરવી હોય તો ભાઈ, તમારે સિલેક્ટ your category કરીને તમારામાં જોડાવાનું રહેશે. સ્ટેટ એક્ઝામ કરજો. સ્ટેટ એક્ઝામમાં કરીને ગુજરાતમાં તમારે જવાનું રહેશે. ગુજરાતમાં તમે જશો એટલે તમારે સાઇન ઇન વિથ ગૂગલ કરીને તમારે લોગિન કરવાનું. લોગિન કરશો, સ્ટોરમાં જજો, સ્ટોરમાં ટીક કરજો. અહીં fhw, mphw, SI માં જજો. એસઆઈ માં જઈને સંજીવની બેચ છે એને ટીક કરજો. માસ્ટર બેચ છે, બરોબર? 540 યુઝ કોઈન તમે ટીક કરજો એટલે તમને ડિસ્કાઉન્ટ મળશે. 1440, અહીં જો 1350 જે છે અહીં બતાવે 75% ઓપ્શન, બરોબર? 5400 ની બેચ છે, એમાં સાહેબ 1350 છે. યુઝ કોઈન કરશો એટલે તમને 1296 બતાવશે. સી ઓફરમાં જજો. સી ઓફરમાં જઈને સાહેબ, તમે G719 કોડનો ઉપયોગ કરજો, એપ્લાય કરજો. એપ્લાય કરશો, બરોબર, એટલે બાય નાવ કરીને, બરોબર, તમે યુપીઆઈ દ્વારા ખરીદી શકો છો, પેમેન્ટ કરી શકો છો. તમારું સપનું જે છે એને સાકાર કરી શકો. મળીશું મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય. હું કુલદીપ પટેલ અહીંથી રજા લઉં છું. જય હિન્દ.
હેલો, નમસ્કાર દોસ્તો. મિત્રો, શું તમે જીએમસી લેબ ટેકનિશિયનની એક્ઝામની તૈયારી કરી રહ્યા છો? જો મિત્રો તમે તૈયારી કરતા હોય તો તમારું 100 માર્ક્સનું પેપર છે, એમાં 60% જે તમારું ટેકનિકલ પોર્શન પૂછાય છે અને 40% જે છે એ જનરલ પૂછાય છે. એટલે કે 60 અને 40ના રેશિયામાં તમારું પેપર આવે છે. તો 60% ટેકનિકલની સંપૂર્ણ તૈયારી પ્લસ 40% જે જનરલ આવે છે એની સંપૂર્ણ તૈયારી માટે તમે અડ્ડા 247 Gujarat સાથે જોડાઈ શકો છો. જીએમસી લેબ ટેકનિશિયનનો કોર્સ શરૂ થઈ ગયો છે, બરાબર? જે હાલ G719 કોડનો ઉપયોગ કરીને તમને 1320 રૂપિયામાં મળી રહ્યો છે. ફટાફટ મિત્રો આ ઓફરનો લાભ ઉઠાવો અને તમારું જે લેબ ટેકનિશિયન બનવાનું સપનું છે એને સાકાર કરો. ખાસ વસ્તુ એ છે કે આ લેબ ટેકનિશિયનનો કોર્સ ભલે જીએમસીનો છે, પરંતુ એનો syllabus એ રીતે ચાલવાનો છે કે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી લેબ ટેકનિશિયનની કોઈ પણ એક્ઝામ છે એમાં આ કામ લાગશે. તો મિત્રો, જોડાવાનું ભૂલતા નહીં. જય હિન્દ.